Shree Raj Saree આજે ગાળા બોર્ડરમાં રાજકોટી પટોળા લાવ્યા છે. આપણે એ પહેલાં લાવ્યા હતા, એમાં અલગ ડિઝાઇન હતી અને આ અલગ ડિઝાઇન છે. તમે જોઈ શકો છો, ડમીન પહેરાવેલું છે, એકદમ મસ્ત છે. ગાળા બોર્ડર કોન્સેપ્ટમાં છે. પહેલાં આપણે લાવેલા હતા એ બીજી પેટર્ન હતી અને આ પણ બીજી પેટર્ન છે. એકદમ સોફ્ટ કપડામાં, પ્યોરના કપડામાં છે રાજકોટ પટોળા. રેડ કલર પહેરાવેલો છે. બાકી અહીંયા આપણે બધા કલર નીચે આપેલા છે. એકદમ મસ્ત કલર છે. આપણે એક પીસ ઓપન કરીને જોશું. સોફ્ટ કપડામાં પ્યોર પ્યોર પટોળા છે. ગાળા બોર્ડર કોન્સેપ્ટ છે. એકદમ મસ્ત પલ્લુ એકદમ આવશે. એકદમ વણાટ પણ મસ્ત છે એનું. આ એનો પલ્લુ છે, એકદમ મસ્ત હેવી પલ્લુ છે. એકદમ મસ્ત બોર્ડર છે. નીચેની બોર્ડર પણ મસ્ત હેવી છે એકદમ. અને સોફ્ટ કપડામાં છે. કપડું બહુ મસ્ત છે, પ્યોર કપડું છે, જે આપણે પહેરાતા મસ્ત પાર્ટી વેર સાડી લાગે એવી સાડી છે. આપણે એનું બ્લાઉઝ પણ જોઈશું. બ્લાઉઝ પણ ખૂબ મસ્ત છે. બ્લાઉઝમાં પણ બ્રોડ પટ્ટો આવશે એકદમ અને એકદમ ઝીણું ઝીણું કામ આવશે. આપણે એના કલર એક જોઈએ. આપણે કલર એક છે, રેડ કલર છે, સ્કાય બ્લુ કલર છે, રાણી colour, green colour, navy blue colour. આ રીતે કોઈ બી કલર તમને ગમતો હોય તેનો સ્ક્રીનશોટ પાડી લેજો અને અમારા વોટ્સઅપ નંબર ઉપર મોકલજો. એકદમ કલર કોમ્બિનેશન મસ્ત છે ને અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.